Hello friends, આજે આપણે ઉનાળામાં ઠંડુ ઠંડુ ખાવાની મજા પડે એવું ચીકુનું જ્યુસ બનાવીશું અને સફરજનનું જ્યુસ બનાવીશું. એકદમ ઠંડુ ઠંડુ અને સરસ. પાંચસો ગ્રામ દૂધ લીધું છે અને ચારથી પાંચ ચીકુ સમારીને લેવાના છે. હવે ચીકુને એક જગ લેવાનો છે, મિક્સરમાં પીલી લેવાનું છે. હવે ચીકુ સમારેલા છે એ એડ કરી દેવાના છે અને એક ચમચી મોરસ એડ કરી દેવાની છે. અને હવે દૂધ એડ કરી દઈશું અને બહુ સરસ ટેસ્ટ આવે એના માટે એક ચમચી ઇલાયચી પાવડર એડ કરી દેવાનો છે. હવે દૂધ એડ કરી દેવાનું છે. હવે આપણે પીલી લઈશું. હવે મિક્સરમાં પીલી લેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે સરસ પીલાઈ ગયું છે. હવે આપણે વધારાનું દૂધ અંદર એડ કરી દેવાનું છે. હવે સરસ જાડું ચીકુનું જ્યુસ થઈ ગયું છે. હવે એક ગ્લાસમાં કાઢી લઈશું. હવે કાજુ બદામના નાના નાના ટુકડા કરી દેવાના છે, ચિપ્સ પાડી દેવાની છે અને આવી રીતે ઉપર મૂકી દેવાની છે. હવે ચીકુનું જ્યુસ રેડી થઈ ગયું છે. હવે આપણે સફરજનનું જ્યુસ બનાવીશું. એક સફરજન સમારીને લીધું છે અને થોડું દૂધ લેવાનું છે. એક ચમચી ખાંડ એડ કરી દેવાની છે. હવે આપણે પીલી લેવાનું છે.
હવે પીલાઈ ગયું છે સફરજનનું જ્યુસ. હવે એક ગ્લાસમાં કાઢી લઈશું. સરસ જાડું એવું થયું છે. હવે કાજુ બદામની ચિપ્સ એડ એડ કરી દેવાની છે. હવે સફરજનનું જ્યુસ રેડી થઈ ગયું છે. હવે આપણે બંને જ્યુસ બનીને રેડી થઈ ગયા છે, ચીકુનું અને સફરજનનું જ્યુસ. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને તમે પણ આવી રીતે ટ્રાય જરૂરથી કરજો. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.